ફ્લુકોનાઝોલ સિટાઇલ પિરિડિયમ ક્લોરાઇડ મોનોહાઇડ્રેટ મિનોક્સિડિલ એબ્રોક્સોલ હાઇડ્રોક્લોરાઇડ તેમજ અન્ય બ્લક ડ્રગના એપીઆઈ પ્રોડક્ટ ઓર્ડર પ્રમાણે બનાવી આપી છે અને તેના માટે કંપનીની વેબસાઇટ તેમજ કંપનીના માર્કેટિંગ એક્ઝિક્યુટિવ ટેલિફોન નંબર આપેલા છે જે નંબર આધારે કોઈ ઓર્ડર આવે તેને કંપનીના ડિરેક્ટર ચંદ્રેશ દેવાણી હિંમત દેવાણી અને સ્નેહલ દેવાણી ફાઇનલ કરતા હોય છે કંપની દ્વારા પરમહંસ એન્ટરપ્રાઇઝ મુંબઈના અરુણ શર્મા હબ ફાર્મા મુંબઈના સૂરજ તુલસીરામ ચિરકર વોટેક્સ મલ્ટિટ્રેડ ઇન્ડિયા એલ એલપી અવિનાશ પ્યરે શિવપુરી મુંબઈ અને અવિવા લાઈફ સાયન્સના રાજેશ યુનિક્રિષ્નન નાયર મધ્યપ્રદેશના દ્વારા ગત ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન વિવિધ કેમિકલ મંગાવ્યા હતા જેની કુલ કિંમત એક કરોડ છોતેર લાખ અડતાળીસ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા મંગાવ્યા હતો જેના બદલે પીડીસી ચેક આપ્યા હતા પણ તે તમામ ચેક અપૂરતા બેલેન્સને લઈ પાસ થયાના હતા જે બાદ પણ આ તમામ કંપની પાસે રૂપિયાની માંગણી કરતા તેઓ દ્વારા યોગ્ય પ્રત્યુત્તર કે રૂપિયા ન આપતા અંતે પોતાની સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત થયો હોવાનું જણાતા અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેમાં પરમહંસ એન્ટરપ્રાઇઝ મુંબઈના અરૂણ કુમાર શર્મા પરચેસ મેનેજર રણજીત સિંહ અવિવા લાઈફ સાયન્સના રાજેશ યુનિકૃષ્ણન નાયર પરચેસ મેનેજર પંકજ અગ્રવાલ હબ ફાર્મા મુંબઈના સુરજ શિરકર પરચેઝ મેનેજર સમીર અગ્રવાલ વોટટેક્સ મલ્ટિટ્રેડ ઇન્ડિયા એલએલપીના અવિનાશ શિવપુરી અકૃતિ અવિનાશ શિવપુરી અને કંપનીના પરચેઝ મેનેજર વિનીત શર્મા સામે છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ કરોડ ઉપરાંતની છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી